વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારના મકાનમાંથી પોલીસે નશાકારક આયુર્વેદિક કોડિન સીરપના જથ્થા સાથે બે મિત્રોને ઝડપી પાડ્યા છે. પોલીસે બંનેના 6 દિવસના રિમાન્ડ પર મંજૂર કરાવ્યા છે. વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલ રતિલાલ પાર્કમાં રહેતો વિપુલ રાજપૂત અને તેનો મિત્ર કેયુર રાજપૂત નશાકારક સિરપનું વેચાણ કરતા હોવાની વિગતે એસઓજીની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસે મકાનમાંથી 2570 નંગ આયુર્વેદિક સિરપ, ચાર મોબાઈલ, ડિલિવરી માટેનું સ્કૂટર અને રોકડ રૂપિયા 1.10 લાખ મળી કુલ 7.79 લાખની મત્તા સાથે વિપુલ સતીશભાઈ રાજપૂત, રતિલાલ પાર્ક, વાઘોડિયા રોડ અને કેયુર રમેશભાઈ રાજપૂત રહે કેતન ફ્લેટ, કાયામાર્ગ એપાર્ટમેન્ટ પાસે, વાઘોડિયા રોડને ઝડપી પાડ્યા હતા. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં વિપુલ રાજપૂત વાઘોડિયા રોડ પર ગાયત્રી મંદિર પાસે ઓકલેન્ડ અપાર્ટમેન્ટમાં ઓકલેન્ડ ફાર્મસી નામની મેડિકલ સ્ટોર તેમજ કેયુર રાજપૂત વાઘોડિયા રોડ પર ખટંબા પાસે અર્બન રેસિડેન્સીમાં મેડિકલ સ્ટોર નામની મેડિકલ સ્ટોર ધરાવતો હોવાની વિગતો બહાર આવી છે.
દવાની આડમાં નશીલું કફ સિરપ વેચવાની એક એમો ધરાવતા બે ઈસમોને પકડવામાં અને એક માતબર જથ્થો સીઝ કરવાની એસઓજીને આજે સફળતા મળી છે, જેમાં કોડેન એન્ડ્રેક્સ કફ સિરપ 100 એમએલની ટોટલ 2570 બોટલ SOG દ્વારા જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત આશરે 7,89,000 જેવી થવા જાય છે. જેમાં બે આરોપી છે, વિપુલ સતીશભાઈ રાજપૂત અને બીજા છે કેયુર રમેશભાઈ રાજપૂત, જેઓ બંનેને આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે અને રતિલાલ પાર્ક સોસાયટી, કલાદર્શન ચાર રસ્તા પાસે તેમના ઘરેથી આ મુદ્દામાલ મળી આવેલ છે. જગ્યાએ એફએસએલના અધિકારીઓ અને ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીને પણ બોલાવવામાં આવેલા છે અને તેઓના અભિપ્રાય સાથે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બનતો હોય તેઓ બંનેની ધોરણસરની ધરપકડ કરી અને એનડીપીએસ એક્ટની કલમ 8, 21 અને 29 મુજબનો ગુનો દાખલ કરી તેમને અટક કરી આજે નામદાર કોર્ટમાં એના દિવસ 12ના રિમાન્ડ માગવામાં આવેલા અને તાજેતરમાં જ હમણાં જ અમને મેસેજ મળ્યો છે કે નામદાર કોર્ટ તરફથી આ બંને આરોપીના 6 દિવસના રિમાન્ડ મળેલા છે. આગળની તપાસ છે SOG દ્વારા થઈ રહી છે અને એના વધુ પુરાવા મળે અને વધુ જો કોઈ બીજા આની સંડોવણી હશે તો ધોરણસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ કઈ ઇલીગલ સિરપ છે જેનું વેચાણ પર પ્રતિબંધ છે, શું છે?
આ શેડ્યુલ એચ અને શેડ્યુલ જી મુજબનું ડ્રગ છે, પરંતુ જ્યાં સુધી આ ડ્રગ જે જગ્યાએથી મળી આવ્યું છે, તો જ્યાં એને રાખવાની પરમિશન હોય કે જ્યાં એને વેચવાની પરમિશન હોય, એની શરત પ્રમાણે જો આ સિરપ ન મળી આવે એ જગ્યાએથી અને બીજી જગ્યાએથી વધારે માત્રામાં મળી આવે તો આ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો બને છે.
આરોપીઓ કેવી રીતે કેવી રીતે પોલીસને જાણ થઈ?
SOGને એક અંગત બાતમી હતી કે આ પ્રકારના આરોપીઓ પોતાના આર્થિક લાભ માટે આવી પ્રવૃત્તિ કરી રહ્યા છે. જેમાં આરોપી કેયુર રમેશભાઈ રાજપૂત છે, એ અગાઉ આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારના ગુનામાં પકડાયેલા છે, કે જેથી કરીને એ પોલીસના રડારમાં પણ હતા અને બાતમીના આધારે એ પોલીસે આ સફળ રેડ કરી છે.
સર, શું બેકગ્રાઉન્ડ શું છે બંને આરોપીઓનું?
બંને આરોપીમાં કીધું તો આ બંને મેડિકલ સ્ટોર ધરાવે છે, જેઓ બરોડા શહેરની બહાર એટલે કે ગ્રામ્યની હદમાં મેડિકલ સ્ટોર ધરાવે છે. એટલે મેડિકલ સ્ટોર ધરાવે એટલા માત્રથી તેઓ આ જથ્થો ખરીદી અને ગેરકાયદેસર રીતને રાખી અને આ લોકો વેચતા હતા.
એટલે જે
વધારેમાં એમની પાસે જે અમુક બોટલો મળી છે, એ જે બોટલો ઉપરથી એણે જેનું રેપર છે, સ્ટીકર છે, એ પણ કાઢી નાખ્યું છે, જે એની ગુનાહિત માનસિકતા પણ છતી કરે છે.
સર, આ લોકો ક્યાંથી ખરીદીને લાવતા હતા જે?
એ તપાસનો વિષય છે. એ લોકો એટલો જથ્થો ક્યાંથી ખરીદ્યો છે એ આગળ તપાસમાં જ્યાંથી મળશે એની પણ પૂછપરછ કરવામાં આવશે.
બીજી મેડિકલ દુકાનો પર આની તપાસ કરવામાં આવશે ખરી સર?
જોઈએ, મેડિકલ સ્ટોરમાં તો આ વસ્તુ મળી આવે છે આમ તો દવા તરીકે, પરંતુ તપાસ કરતાં જો કોઈ ગેરકાયદેસરનો જથ્થો હશે તો એ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સર, અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો છે? પેલા પણ કોઈ?
જે મેં કીધું એમ, જે કેયુર રમેશભાઈ રાજપૂત છે, તેઓ આશરે દોઢેક વર્ષ પહેલાં આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારના ગુનામાં પકડાયેલા છે.
એટલે જો વપરાશ કરવો હોય તો પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે આ સિરપનો વપરાશ કરી શકાય?
મેં જે રીતે કીધું એમ કે આ પ્રકારની જે દવા છે એ મેડિકલ સુપરવિઝન હેઠળ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સાથે અને જરૂરિયાત મુજબ જ મળી શકે. આનો તમે સ્ટોરેજ કરી શકો નહીં કે તમે ગેરકાયદેસર રીતે એને જથ્થો સંગ્રહ કરીને વેચી શકો નહીં.
સર, જે રીતના